કહેવાય ને કરાવવાની કઈ એમ બાઈને કઈ માથે ન ચડાવવાની હોય, બે પડ્યું રે નકર કાંઈ નહીં.
ના પાડી તો
આ કરાવું ત્યાં કરાવું.
જય માતાજી, જય મેલડીમાં, જય બહુચરમાં.
આ ડિઝાઇન તો જો આ બહુ જોરદાર ચાલે છે.
તારે શું લેવાનું?
હાર.
હાર લેવો?
તો બુટી તો ગમે પહેલે પણ હાર લેવો ને.
તો અહીંયા તો જો હાર પહેરીને જોઈ પણ લીધો. હે કેવો લાગે?
મસ્ત લાગે છે.
તારે તારી હાટુ વસ્તુ લીધી, તારે ફેરવવાનો, ફેરવી લે, ફેરવી લે. જોઈ છે રૂપાના બેગમાં શું આવે છે ગિફ્ટ એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે સવાર સવારમાં જો બ્લોગ મેં ચાલુ કર્યો છે ને રૂપાભાઈ અત્યારમાં ગોદડા ને એવું હકલવા માંડ્યા, બધાને વાળવાનું ને એવું કામ હોય તે બધું કરે છે અત્યારમાં.
હા, તો અત્યારમાં ગોદડા ને એવું હકલવું પડે ને.
હા, હા હમ
રેવા થોડો દેવાય. હા, તો ઊભા થઈ જાય પછી થોડો રેવા દેવાય. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આપણે જો ગોદડા હકલીએ બે.
હા
હા, તો કામ બાકી છે, બેન કરાવશે કામ.
હા, હું ઓલા પણ જો વાત હતી પછી અહીંયા ચડી જઈ એમ કહું તને બ્લોગ ચાલુ કરવાનો હે તો અત્યારમાં કરી નાખું સવારમાં. ને અમારા અવિનાશ ભાઈ જો લાગી જા કીવોના ને નાસ્તો કરી લીધો કા અવિનાશ? ને મારી દીદી બેન આવી જાય રમાડવા કા દીદી? ને દિનેશભાઈ જાય કારખાને જવા તાર થઈ જાય કા દિનેશભાઈ? હા, ને હાજે પાણી એવું હતી ગાડીયું ને એવું બધું બપાએ ધોઈ નાખ્યું. તો સને રઘુભાઈ અંદર લેવા મીડા કા રઘુભાઈ? હા, ને જો બા અંદર રસોઈ ને એવું બનાવતા હશે. તમને શાક બનાવે જો બટેટા વાળી નાખ્યા ને શાક બનાવે કા બા?
તો તો અત્યારમાં હવે બીજું શું કામ હોય બેન? આપણે રસોઈ બનાવવાનું હોય.
હા, ને રોટલી ને રોટલા ને એવું બધું બનાવી નાખ્યું.
હા, એવું બધું બનાવી નાખ્યું નહીં, રોટલી રોટલા.
હમ, જો એ રોટલી ને રોટલા ને એવું બધું બનાવી નાખ્યું છે. ને બીજું કામ તો હવે નહીં ને કઈ
હવે બીજું કાંઈ કામ નહીં બેન, હવે આપણે શાક મૂકી દઉં.
છે. ને આપણે જવાનું છે કારખાને કામે હીરા ગામમાં.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો સવાર સવારમાં ને બેને વ્લોગ શરૂ કરી દીધો અને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને બા અહીંયા બનાવે છે ગોદડી કા બા?
હા સને ભાઈ, તો આજ મોવે રાની આ કાંઈક આપણે ઉતાણી આવે તે નેનકી દીદી હારું કઈ ઘરાણા નહીં કરાવવું પડે?
હા, કેમ? હા, એવું હે?
તો કંઈક કરાવવું પડે ને આપણે.
ઘરાણા કરાવવાના હે? એવું એમ ને?
હા,
ઠીક, તો મોજ આવું જોઈએ એમ.
તો મોવે આવવું જ પડે ને.
લાવો પૈસા આપો ને.
પૈસા આપું બટા. હા,
ઠીક, તો વાંધો નહીં, બા પૈસા આપે.
પૈસા વગર થોડું જવાય.
હું લેતા આવી બાઈન કરતા ને કે દીદી હાટું શું કરાવવાની હે?
તું એને દાદા છો, તું લેતો આવે બીજું. હું હા,
હા, તો હું કરાવતો હાલો બીજું હું ભાઈ જો અત્યારમાં ભાઈ જો ભાઈ ગોદરી પાથરી દીધી હે. આવી ગોદરી કેમ બનાવો બા?
એ આવી ગોદડી બનાવું ભાઈ. હંધાઈ કે વેરિયામાં જોજો, મારી મમ્મી આવી ગોદડી બનાવે કે.
હા હા, આ ઓલા પડીકા મળે એના ઓલા હે ને?
હા, બાર ભોગના પડીકાની.
હા, બાળ ભોગના પડીકા હે ને ભાઈ, એની આ ગોદડી બનાવે હે બા.
હા હા, આ બધા કે આની ગોદડી બને કે ન બને એ છે ને કોમેન્ટ કરી દેજો જરૂરથી.
હા, મસ્ત બની જાય. જો જો ભાઈ બા કે છે ભાઈ કોમેન્ટ કરી દેજો. જો ભાઈ જો આવી બાળ ભોગની જો પડીકા મળે કે હંધાઈ આપણને એની જો આ પડીકા ખાલી થઈ જાય ને પછી જો આવી રીતે હે ને બધી વસ્તુ આમ ભેગી કરીને હંધી એક એક પછી આવી રીતે ગોદડી બની નાખે. તો હવે હે ને અમારે આગળ જવાનું છે મોવા, મારે ને રૂપાને. રૂપા તૈયાર થવા ગઈ, આગળ આવે છે. તો ફાઇનલી અમારા મેડમ તૈયાર થઈ ગયા છે. તમારે શું લેવા આવું?
તે મારે નહીં આવવું હોય તમે જાવતી.
નહીં, કાંઈ ના આવવાનું.
આમ જો તમારી બુટી આમ જોતો કે આ આવી બુટી મને ના હાલ લાગતી, મારે નવી બુટી કરાવી.
થઈ ગયા હે નવી બુટી કરાવી, નવી બુટી કરાવી. જાય હવે.
તો જો ક્યાં થઈ જાય આમ તો જો આ કાનમાં રહેતી ને નીકળી જાય તરત ને તરત જ ઘરે ને ઘરે નીકળી પહેરવીને મારે નવી કરાવી, મારે કાંઈ નહીં.
હા હા ભલે નીકળી જાય, પહેરો. નવી કરાવી, મારે કાંઈ નહીં લે. આવડા ને આવડા કંઈક હે ને ભાળવું જોઈએ કાંઈકનું કંઈક, અમે નવી કરાવીને આ નવું કરાવવું ને. હું હું
જો મારો દીકરો કે
જા એમ કી
કઈ મારો દીકરો કે હા નવ કરાવી જાય એમ નવી બુટી. આમ જોતો આમ જો આ હરિયો છે ને વાંકો પડી ગયો, આ બાજુ આમ નમી ગયો તો
નહીં નહીં કીધે બેટા, નહીં કે નહીં નહીં કીધે મમ્મીને કે નહીં નહીં કીધે કરાઈ દે દે ની ભાઈ.
હે બાન બુટી કરાવી દો, કરાવી દો.
જો ભાઈ કીધું ને.
બાય બાયથી કોઈ ના જ ના પાડતા, ક્યારેક ના પડાય કહેવાય ને કરાવે નહીં કઈ એમ.
ના પાડી તો ભાઈ
બાઈને કઈ માથે ન ચડાવવાની હોય.
તો પછી હું કરું લે.
શું કરવું લે, બે પડ્યું રે નકર કાંઈ નહીં. આ કરાવું ત્યાં કરાવવું હે.
ખોટી પહેરી થોડા હારા લાગી, ખોટી પહેરાઈ થોડા હારા લાગી.
સારું હાલો, ખાલી ભાવ ને ભાવ ને પૂછતા આવશું. હમણાં તો કઈ એવું લાગે તો કરાવશું, નકર તો હે ને રાવા દે. શું ભાવ છે હોનાનું એ કઈ ખબર નહીં હતી. ના જઈએ હવે ખરીદી કરી પછી કઈ ખબર પડે. તો ફાઇનલી ભાઈ અમે મોવા પૂગી ગયા છીએ અને જો મળી ગયા છે. કેમ છે, સારું ને બધાને?
જય માતાજી, જય મેલડીમાં, જય બહુચરમાં.
હા જો બધા અહીંયા ભેગા થઈ ગયા છે. અમને ઓળખે છે ભાઈ, સબસ્ક્રાઈબર છે.
હા
અને ભાઈ અમારે મેન ફોકસ છે અમારું ખરીદી કરવા આવેલા છે આજ. તો અમારે ખરીદી કરવા સ્પેશિયલ ભાઈ જો સિલ્વર ઉન્નતિ ડોટ કોમ ભાઈ આપણા મિત્રની જ ખાસ શોપ છે. તો આપણે અંદર જઈએ અને વિઝિટ કરીએ, જોઈએ. તો ફાઇનલી હવે ભાઈ આપણે છે ને પહોંચી જશે શોપની અંદર. અને પહેલાં તો શેઠને રામ રામ કરી. કેમ છે, સારું ને શેઠ?
બસ મજા છે, સીતારામ.
હા હા સીતારામ. તો ભાઈ અમારે સ્પેશિયલ આને હાટું સડા ને એવું કરાવવાનું છે. હા સડા ને બુટી ને આજ તો બધું લેતો જવું ને
હા સમજો ધંધો કરાવી નાખો છે એટલે હાટુ તમે આવી તો
એવું છે. ત્યાં એ તો અંદર આવ્યા હતા તો આમ જો સ્ટોક મારી દીધો બધો, એને હંધી જોવાય મળી જો.
મને પણ કેટલું મજા આવે હંધું જોવું.
હા
આ હું તમારે લેવાનું છે.
શેઠ પણ તમે બહુ વસ્તુ કાઢી નાખી હો બહાર.
આપણી પાસે છડામાં અઢળક વેરાયટી છે, એકથી બધી આ એક સભી બધી જોરદાર વેરાયટી છે.
હા હા હા
અને આ તો હજી થોડોક સ્ટોક છે, આવો હજી બીજો સ્ટોક છે. મારા બેન આટલું જોઈ લે એટલે પછી બીજું બતાવવાનું છે.
ઓહો હો.
આજે ઓછામાં ઓછા પાંચ જોડી છડા તો આપવાના જ છે.
હા એટલે અમારે ઉપાધિ નહીં પછી તૂટા કરે ને ખોવાણા કરે ને કા.
હા આ તો નવીન ડિઝાઇન છે સમજો, આ નવી ડિઝાઇન છે કે નહીં?
હા હા ભાઈ હંધા અલગ અલગ ડિઝાઇનના જોરદાર છે. હજી તો આ હજી તો ખાલી બે ત્રણ બોક્સ જ ખોલ્યા છે.
આ તો આ હંધે જતા
હજી તો બધા બોક્સ ખોલીને જોવું તો તો આ મને એમ લાગે કે આ તો ગાંડી થઈ જવાની છે.
આ હંધે નવી નવી ડિઝાઇન હોય હંધી ડિઝાઇન લઈ લેવા મારે.
બધા લઈ લેવા એક એક ડિઝાઇન અલગ અલગ બધી.
હા હા
હા હા
બધામાં મસ્ત મસ્ત ડિઝાઇન છે. જુઓ તમે આ ડિઝાઇન જુઓ, આ બધી ડિઝાઇન તમને ભાગ્યે ક્યાંક જોવા મળે તો એ ટાઈપનું બધું કલેક્શન છે અમારું.
હા, જોરદાર હે ભાઈ બધી તો.
હા, કેટલી મસ્ત
આવું પણ મેં ક્યારે જોયું જ નહીં.
એકદમ નવી ડિઝાઇન છે, અમે પોતે બનાવરાવેલી ડિઝાઇનો છે.
હા હા, ઘરની બનાવટની હતી કોની પોતાની પર્સનલ ડિઝાઇન.
હા જુઓ બેન જુઓ, બધી ડિઝાઇન નિરાતે જુઓ.
હા હમ હમ જોવો ભાઈ.
તમારું જોઈને બીજા પાંચ ગ્રાહક આવે એ મને ખબર છે, એટલે નિરાતે જુઓ.
હા જોવો ભાઈ, મસ્ત મસ્ત હે ભાઈ હો ભાઈ બધી ડિઝાઇન જો.
હા, તો નવી ડિઝાઇન છે કા?
હમ
હા
એ બહુ સારું લાગે.
હા,
તો લઈ લો, લઈ લો,
લેવાના છે ને.
લેવાના જ છે. હા, પૈસા તો મારે જ દેવાના છે, એને તો ખાલી લેવાના જ છે.
હા
હવે જોઈ છે બધું, બીજું કઈ કઈ વસ્તુ છે અલગ અલગ હજુ જોઈ. સડાની એની ખરીદી પછી જો શેઠે અમને ઘણી બધી આ જો સિલ્વરની વસ્તુ બતાવી છે અલગ અલગ ભાઈ. આ ડિઝાઇન તો જોવો તમે હંધી, આમાં તો મને બધી વસ્તુ ધ્યાનમાં આવી ગઈ. તો મને ધ્યાનમાં આવી ગઈ તો આવડે કેમ ન ધ્યાનમાં આવે? હે
હા
લેવો?
હા,
હા, તમારે તો બધું લેવું જ છે.
મને તો ધ્યાનમાં આવી ગયો.
હા, હાર ને એવું કેટલું મસ્ત છે જો. આ જો નેકલેસ ને આમાં જો.
બુટી
હા, કેમ નજર જ ને લેટતી કે?
નહીં હો,
કેવું મસ્ત મસ્ત હંધું છે ની.
કેટલું મસ્ત છે.
હા, ના હંધું અલગ જ આવેલું છે નીચે.
આ ડિઝાઇન તો જો આ બહુ જોરદાર ચાલે છે.
હા
ઓનલાઈનમાં પણ અમારા બહુ વેચાય છે આખા ભારતમાં, કેમ કે અમે આની ડિલિવરી આપીએ છીએ, તમે ઘર બેઠા મંગાવી શકો.
હા, ઓનલાઈન ડિલિવરી પણ કરી શકો.
ઓલ ઇન્ડિયામાં કોઈ પણ વસ્તુ, ચાંદીની કોઈ પણ વેરાયટી.
હા ભાઈ, જો તમારે ઘર બેઠા બેઠા પણ જો ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને તો તમે કરી શકો છો. તમને છે ને સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતા જ હશે, તો એનાથી તમે ઓર્ડર કરી શકો છો. તમે ગમે ત્યાં હશો ત્યાં તમને આ વસ્તુ પૂગી જાય. જો જે પણ વસ્તુ તમારે જે આમાંથી જોતી હોય ગમે પણ વસ્તુ તો તમને મળી જશે. હમ
એમાં પેન્ડલ બુટ્ટી છે, પછી ખાલી બુટ્ટી લેવી તો ખાલી બુટ્ટી.
હા હમ
આની કિંમત જો આઠસો ને પચાસ રૂપિયા છે. પછી આની કિંમત જો, બધામાં કિંમત પણ સાથે લખેલી છે આ ટાઈપના.
સાતસો ને દસ રૂપિયા, હા એટલું સસ્તી.
હા, બધી વસ્તુ એકદમ વ્યાજબી ભાવ ને વસ્તુ સ્ટાન્ડર્ડ. જો આમાં પણ બધામાં પ્રાઇસ લખેલી જ આવશે.
હમ હમ
આ પાંચસો ચાલીસની બુટ્ટી છે. પછી આ ડોકિયાની કિંમત છે બે હજાર ને ત્રીસ રૂપિયા.
હા હા,
ઓલ ઓવર ઇન્ડિયામાં અમે ડિલિવરી કરીએ છીએ, તમે ઘર બેઠા મંગાવી શકો.
બધી જગ્યાએ થઈ જાય કોની.
હા,
હા, અને હાવ સસ્તું પડે ભાઈ. હા, બીજી આપણે લેવા જઈએ ને એની કરતાં ઘણું બધું સસ્તું પડે આપણને એ જો. તો પછી અમે આવી ગયા જોવા આ સોનાની ઘણી વસ્તુ છે ને બધી ભાઈ, હાર ને બધી બુટી ને એવું જોવા. આ જો કેટલી બધી વસ્તુ છે. તારે શું લેવાનું?
હાર તો બુટી તો ગમે પહેલે, પણ હાર લેવો ને.
હાર લેવો? હા, હાર એટલે એમ કે નહીં, એટલે લેવો છે તારે.
હારમાં તો બુટી તો આવે છે યારે. હા હા, હાર લેવો.
કેમ કે આમાં અત્યારે તમારે ફાયદો એ છે કે ખાલી સાત ટકા મજૂરીમાં તમને હાર બુટ્ટી બે આવે છે, તો પછી હું કામ ન લેવો?
હા
વ્યાજબી ભાવમાં તમને મળે છે.
હા, એ વાત સાચી. તો તો બે બે વસ્તુ બુકિંગ કરાવતો જાવ ભાઈ. આને હારે જ આવે છે ને બુટીથી,
હા,
હા,
તો હવે અલગથી આપણે બુટી લઈ એની કરતાં હાર ને બુટી બધું એક હારે લઈ તો હંધો એક ઓલું મેચિંગ થઈ જાય ને બધું એમ. આપણે તો કંઈ મેચિંગ ન આવડે ને મેચિંગ કરવાનું હોય બધું.
તમારે મેચિંગ કરવાનું હોય ને, તમારે ઘર પહેરવાનું હોય તો તમારે મેચિંગ કરવાનું હોય.
હા હા હા, એ વાત સાચી. હા, તો હવે હાર પસંદ ક્યારે હાલ આમાં ગમે તે.
હા, હા
હા, આવડો હાર લેવો.
હા, ડબલ આવે તો ડબલ.
વાહ ભાઈ, જો હા, એક સાથે બે હાર ને બે બુટી. તો ભાઈ જો આ કંઈક પસંદ કર્યો છે, હવે આ લેતા જાય, બીજું શું?
હમ. હા
હા હા, શેઠ સ્કીમ તો આપે જ છે આપણને.
હા,
હા, અને ભાઈ સ્કીમ એટલી બધી છે ને, આપણે ન લેવું હોય ને તો એ આપણને એમ થાય કે હાલો આ થોડીક વસ્તુ ખરીદી કરી લઈએ એમ. તો હવે અમે તો હાર જો ફાઇનલ કરી નાખ્યો છે, તો હવે એક હાર લઈ લઈએ. તો ખાલી હું તો અહીંયા હે ને આને બુટી લેવરાવા લેવો હો કે એને બુટી હારી નથી ને આપણે બુટી લઈ દઈએ એમ. પણ અહીંયા તો આવે તો ડબલ ડબલ થઈ ગયું બધું, કારણ કે એને હાર ગમી ગયો છે. અને તો હવે ભાઈ હારે લેવો જોઈએ અને બુટી લેવી જોઈએ, બે લેવું જોઈએ. બુટી લેવા તો આવ્યા હા સ્પેશિયલ, તો આ જો હાર ગમી ગયો છે. અને ભાઈ મેચિંગમાં મળે છે કે જો બે બુટી એને હારવાર હારની હારવાર મેચિંગમાં છે, તો હવે આ ગમી ગયું છે તો આ લઈ લઈએ. કા
હા હા,
ખર્ચો તો મારે જ છે.
તે તમારે તો હોય ને, મારે તો ખાલી પહેરવાનું હોય ને લેવાનું હોય.
હા હા, તમારે લેવાનું હોય. હમણાં આમ થાય લગ્ન ને એવું આવે જ છે દાદાના છોકરાને, એના તો ભાઈ પહેરેલ હોય તો વધારે સારું લાગે ને એમ, એટલે ખરીદી કરતા જઈએ હવે હારવાર.
હમ.
તો અહીંયા તો જો હાર પહેરીને જોઈ પણ લીધો. હે, કેવો લાગે?
ક્યાં મસ્ત લાગે તો, કેટલો મસ્ત લાગે.
હા હા, જોરદાર લાગે હો ભાઈ. પહેરીને જોઈ લીધો એટલે અહીંયા અહીંયા ચેક થઈ જાય ને ભાઈ કેમ લાગે કેમ નહીં એમ, એટલે પછી હે ને ઉપાધિની બુકિંગ કરાવીને તો હારે લેતા જ જઈએ એમ, બીજું કાંઈ ઓલું જ નહીં એમ કા.
હા હા હા
હા, તો હવે લઈ લીધો ને, સારો લાગે છે
હા, લઈ લીધો. હાલ લાગે એટલે તો મેં પહેરી લીધો.
એવું છે? હવે કાઢવા નહીં પાછો નહીં કાઢવો.
નહીં,
સારું હાલો ભાઈ, લેતા જઈએ હવે, બુકિંગ કરાવી નાખીએ, શેઠ પાસે કંઈક બિલ બિલ બનાવી નાખીએ, પૈસા તો દેવા જ પડશે. ફાઇનલી જો ભાઈ આપણે ઘણી બધી ખરીદી કરી લીધી છે અને અમે કે હારે લઈ લીધો છે અને સડાઈ લઈ લીધા છે. તો આપણે થેલી કરી નાખી છે પેક. હવે શું છે શેઠ બીજું કઈ
હવે બસ તમારે આમાં છે ને સ્પિન ફેરવવાનું છે ને તમને ફરજિયાત ગિફ્ટનો લાભ મળશે.
ફરજિયાત લાગે જ તે?
હા, ફરજિયાત મળશે, કેમ કે અમારા નવા શોરૂમની યાદગીરી, અમારે ગ્રાહકને કાંક તો યાદગીરી આપીને એટલે અમે આ સ્કીમ ગોઠવી છે.
વાહ વાહ વાહ, તો તું ફેરે પેલા જે લાગે ઈ ફેરે.
હું થોડી તમે ફેરવો ને.
તારા તારી હાટુ વસ્તુ લીધી, તારે ફેરવવાનું, ફેરવી નાખ ફેરવી નાખ. જોઈએ છે રૂપાના બેગમાં શું આવે છે ગિફ્ટ એમ.
અને ગિફ્ટ તો ખરી, પણ આ સિવાય પાછો મેગા ડ્રો થશે ને અરવિંદભાઈ બેન, એમાં જેનું નામ નીકળે ને એને અમદાવાદથી મુંબઈ પ્લેનમાં જવાનું છે અમારી તરફથી, ખર્ચો અમે આપશું બે માણાનો.
હા હા હા,
અને મુંબઈની અંદર ભારતની મોટા મોટી હોટલ the તાજમાં અનલિમિટેડ ડિનર, એ બધો પણ ખર્ચો અમે આપશું જેનું મેગા ડ્રોમાં નામ નીકળે. આ ગિફ્ટ તો ખરી જ તે, પણ એ રીતે પાછું હારવાર બબ્બે ગિફ્ટ.
એક હારે બે બે ગિફ્ટ. મેગા ડ્રોમાં નામ નીકળી જાય તો આપણે વિમાનમાં બેસીશું અથવા હોટલ તાજ, જે ભાઈ ભારતની મોટામાં મોટી હોટલ કહેવાય, એમાં આપણને ડિનર માટે જમવા માટે એનો ખર્ચો તો ભાઈ કેટલો હોય તો આપણને ખબર નથી, કારણ કે મેં સાંભળ્યું છે કે ના બહુ બહુ મોટો ખર્ચો છે.
ભારતની પહેલા નંબરની છે.
હા, એટલે
અને એ રીતે પાછું અમદાવાદથી મુંબઈ પાછા પ્લેનમાં લઈ જવાના છે અમારા ગ્રાહકને, પ્લેનમાં લઈ જવાના છે.
પ્લેનમાં. હમ
ગયા વર્ષે કેમ તમને ખબર છે અમારી હેલિકોપ્ટર રાઈડ હતી, તો અમારા ગ્રાહકને અમે હેલિકોપ્ટરમાં ફેરવા હતા.
હા હા,
આ વખતે અમે પ્લેનમાં અને હોટલ તાજમાં.
વાહ, તો તો બહુ બહુ એટલે બહુ ગિફ્ટ હતી આપણે કેટલા.
આ જો છ નંબર ઉભો રહ્યો ને તો છ નંબર પ્રમાણે આ ગિફ્ટ છે, તો મારા બેનને આ ગિફ્ટ મળે છે.
હા હા, વાહ, આ અમે અહીં ઘેરે જઈને
હા, આ છે ને અમારે એક નાની એવી યાદગીરી છે કે ભાઈ કસ્ટમર અમારી દુકાને ખરીદી કરી તો એક નાની એવી યાદગીરી અમે આપીએ છીએ એમ.
હા હમ તો આવડી મોટી તો ગિફ્ટ તો મળી જ ગઈ છે. અને જો મેગા ડ્રોમાં આપણું નામ નીકળશે તો તો આપણે હશું મુંબઈમાં, એ વિમાનમાં પાછા.
કોઈ દી હું વિમાન બેઠી નથી, બેસી લઈ.
હા, જો કદાચ બાઇકમાં હશે તો આપણું નામ નીકળશે મેગા ડ્રોમાં. અને જો આપણે એટલી ખરીદી કરી એમાં આપણને સારું ગિફ્ટ મળ્યું છે અને મેગા ડ્રોમાં પણ આપણું નામ એડ થાય તો ભાઈ બહુ સારું છે. અને ભાઈ બહુ મજા આવી ગઈ ખરીદી કરીને તમારે હારે. તો હવે અમે જઈએ.
હા,
અને જો ભાઈ ખરીદી કરવી હોય, તમારે પણ ખરીદી કરવી હોય ને તો જલ્દીથી એકવાર વિઝિટ કરજો સિલ્વર ઉન્નતિમાં. અને એડ્રેસ ને નંબર તમને અહીં નીચે દેખાતા થશે, તો એકવાર જરૂરથી જરૂર મુલાકાત કરજો ભાઈ.
અને અહીંયા અમારી દુકાને ચાંદીમાં નાનામાં નાની તથા મોટામાં મોટી બધી વસ્તુ તમને મળી જશે. જે વસ્તુ ક્યાંય નહીં મળે એ વસ્તુ તમને અહીંયા ચાંદીમાં મળી જશે. બાળકો માટે, મોટા માટે, તમારી માટે, બેન માટે, દેવા લેવા માટે ગિફ્ટની આઈટમ, બધી જ વસ્તુ તમને અહીંયા જોવા મળશે. તમને તો ખબર છે, હમણાં મારા બેને છડા ખરીદી કરતા હતા તો કેટલી બધી ડિઝાઇન અમે બતાવી,
હમ હા, બસો થી પ્લસ તો સડા હતા અહીંયા.
છડા હતા.
હા
એટલે એટલી બધી ડિઝાઇન જોવા મળશે કે ભાઈ ઘરાક કન્ફ્યુઝ થઈ જાય કઈ લેવી. એટલી બધી વેરાયટી અમારી પાસે હાજરમાં મળશે.
હા, સિલ્વર ઉન્નતિ નામ છે ભાઈ, એ પ્રમાણે તે અહીંયા બધી સિલ્વરની ટોટલી વસ્તુ મળી જાય. નાનાથી માંડીને મોટી ગમે એટલી મોટી વસ્તુ લેવી હશે ને તમારે તો બધી વસ્તુ અહીંયા તમને છે ને મળી જાય. અને એ પણ હાવ છે ને રિઝનેબલ પ્રાઇસમાં, હાવ હાવ ઓછી કિંમતમાંથી. હું તો એમ ગણું તો હાવ ઓછી કિંમતમાં, કારણ કે હું બીજી શોપેથી ખરીદી કરું અને અહીંથી ખરીદી કરું એમાં ઘણો મને ડિફરન્ટ લાગ્યો, એટલા માટે હું તમને કહું છું.
કાંઈ વાંધો નહીં, મળ્યા અને પાછા આવો ક્યારેક અમારી દુકાન ઉપર Shopping કરવા ભાઈ.
હા ભાઈ, આવું જોઈએ ને હવે તો. જો ભાઈ, હા જો ભાઈ સિલ્વર ઉન્નતિ ભાઈ.
હા એમ આવો ક્યારેક.
અને શેઠને થોડાક ઘરે મહેમાન આવી જાય કે તો ગયા છે, અને હવે અમારે કામ થઈ ગયું છે, ખરીદીને બધું થઈ ગયું છે, તો હવે અમે નીકળી. હાલો આવજો.
હા, મળ્યા પાછા, હાલો.
હા હાલો ભાઈ,
કરણભાઈ. હા.
હાલો આવજો. હા તો ભાઈ હવે નીકળીએ અમે. હવે થોડી ખરીદી અમારે કરવાની બાકી છે, તો ખરીદીને એવું કરતા જઈએ અને વ્યા જઈએ પછી ઘરે. તો ફાઇનલી જો આપણે ઘરે પૂગી જશે ને આ તો ઘેર આવીને તરત ગિફ્ટ જ ખોલવા મળી. હે લે, ગિફ્ટ ભાળી નહીં ને ખોલવાને મળી તો એ ઘડીક વારમાં.
હા, બા એમ કે આમાં શું છે? બા એમ કે આમાં શું છે, તો હું જોઈ લઉં શું છે એમ.
હા તે ખોલ લે,
ખુરશી તારે થાય ને.
ખોલતા અડધી કલાક તો વી જાય નહીં વી જાય.
હા, એવી રીતે ફિટ કરેલ છે ને.
હા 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 જો જો હવે કેવા ઓપન થાય તો કોને ખબર. ખરીદી લાટ કરીને વે બાદ.
સારું છે ને ભાઈ, સારું છે ને તે?
હે સારું છું ને?
હા, અમારે તો ખરીદી કરવી મટી.
હા
તમે બે જાવ તો કઈ લઈ આવો.
હા, ઘરનો જે સામાન ઘણો ખરો લાવવાનો હતો એ બધો લાવી નાખ્યા. અને એક આ ગિફ્ટ એક ખુલી રહી કે તો હું તમને બધાને બતાવી દઉં કે આ ગિફ્ટમાં શું છે એમ. તો ફાઇનલ હવે હે ને ભાઈ ગિફ્ટ ખોલવા મળ્યું છે. માઇન્ડ મેન ઘણી વાર મહેનત કરી થશે. તો ઓહો હે, આ હા હા હા, હા, બહુ મસ્ત ગિફ્ટ છે તો.
ઓહો, કેટલું મસ્ત છે. ઘાસના સર.
હા હા,
ઘાસના છે.
હા હા.
જો મસ્ત મસ્ત ભાઈ ગિફ્ટ આવી ગયું છે ભાઈ. Thank you ભાઈ સિલ્વર ઉન્નતિ તરફથી ગિફ્ટ આપવા માટે. ભાઈ બહુ મસ્ત મસ્ત ગિફ્ટ છે જો ભાઈ, જોરદાર મસ્ત છે નહીં બા?
હા, મસ્ત છે.
હમ, જોરદાર હે હો ભાઈ ગિફ્ટ. તો જો ભાઈ ગિફ્ટ આપી દીધું છે અને ખરીદી અમે ઘણી બધી કરીને આવ્યા છે. તો તમે ભાઈ હે ને એકવાર તમારે જો ચાંદીની વસ્તુ કોઈ કરાવી હોય ને તો એકવાર અવશ્ય મુલાકાત કરજો ભાઈ સિલ્વર ઉન્નતિમાં. બહુ મસ્ત મસ્ત બધી વસ્તુના રાખે છે અને ના તમને ચોઈસ એટલી મળે છે ને કે વાત પૂછોમાં. તમારે એક વસ્તુ લેવી છે ને તો તમે બે વસ્તુ ખરીદી કરીને આવશો, એટલી વસ્તુને સારી મળે છે ભાઈ. એકવાર ખરીદી કરવા જાજો, બહુ મજા આવશે તમને. અને ભાઈ ચિરાગભાઈની તો હું વાત કરું યાર, એ માણસ છે નેક્સ્ટ લેવલના. આપણને એમ લાગે કે આપણે ઘર જેવો સંબંધ છે એમ. અને બહુ મજા આવી ગઈ ભાઈ ખરીદી કરીને તે અમને તે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો ભાઈ. એડ્રેસ અહીંયા જો તમને દેખાતું છે એડ્રેસ હતી અને મોબાઈલ નંબર છે, તો તમે એના હારે ફોન પર વાત કરી શકો છો. તો બસ એકવાર જરૂર વિઝિટ કરજો સિલ્વર ઉન્નતિમાં. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.